વાવના નાળોદર પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 28/6/2024 શુક્રવારના રોજ આંગણવાડી તથા નાળોદર પ્રાથમિક શાળાના બાલવાટિકા ધોરણ 1, ધોરણ 9 તથા ધોરણ 11ના બાળકોનો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડીના 25 બાળકો, પ્રાથમિક શાળાના 51 બાળકો તથા હાઈસ્કૂલના 35 જેટલા બાળકોને પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે આપણા તાલુકાના યુજીવીસીએલ કચેરી વાવ બોર્ડના નાયબ ઇજનેર શ્રી બિપિનકુમાર ફેરા સાહેબ સાથે લાયઝન અધિકારી તરીકે બુકના સીઆરસી ભગવાનભાઈ રાજપૂત ઉપસ્થિત રહીને બાળકોને આશીર્વચન આપ્યા હતા. બાળકોએ સરકારશ્રીની શિક્ષણલક્ષી યોજનાઓનો આછેરો પરિચય કરાવ્યો હતો, જેમાં ધોરણ 5માં જીઈટી એક્ઝામ, ધોરણ 8માં મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા તથા ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના અને ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવતા બધા બાળકોને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત લાભ મળે તે માટે જાગૃતિ લાવવા કહ્યું હતું. સાથે આ વર્ષે ધોરણ 3થી 11માં પ્રથમ નંબરે પાસ થયેલા બાળકોને પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ધોરણ 5માં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જીઈટી એક્ઝામમાં પાસ થયેલા 8 બાળકોને પણ આ સમયે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન શ્રી બિપિન કુમાર ફેરા સાહેબ, સીઆરસી ભગવાનભાઈ રાજપૂત સાહેબે બાળકોને કન્યા કેળવણી વિશે સરકારશ્રીની યોજનાના લાભ મળે એના માટે જાગૃત રહેવા સૂચન કર્યું હતું. ગામના સેવાભાવી નાગરિક ગૌસ્વામી વિષ્ણુગર શાંતિગર દ્વારા બંને શાળાના 450 જેટલા બાળકોને મોહનથાળ, શાકપુરી અને દાળ ભાત વગેરેની વાનગી સાથે પ્રીતિ ભોજન કરાવ્યું હતું. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે રમેશ ગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.